નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના આણંદ ખાતે ચાલુ કથામાં જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત લથડી હોવાનું જાણવા મળ્યું છે. તેઓ અચાનક અત્યારે અસ્વસ્થ અનુભવતા બોલ્યા, મારું સ્વાસ્થ્ય બગડ્યું હોવાથી જવું પડશે. જે પછી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આણંદ જિલ્લાના ત્યારે લાંભેલ રોડ પર જિગ્નેશ દાદાની કથા ચાલી રહી હતી, ત્યારે તેમનું સ્વાસ્થ્ય અચાનક બગડ્યું હતું અને પરસેવો વળી જવાથી તેમની તબિયત લથડવાથી તેઓને કથાને અધૂરી છોડી સારવાર માટે હોસ્પિટલ દાખલ થવાનું નક્કી કર્યું. જો કે મિત્રો, હાલમાં તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી હતી કે મળતી માહિતી મુજબ આ પહેલાં પણ કોરોના સમયમાં જિગ્નેશ દાદાની તબિયત ખરાબ થઈ હતી અને તેમને ત્યારે ઓક્સિજન માસ્ક સાથેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ત્યારે મિત્રો વાયરલ થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જેને લઈને તેમના ચાહકોમાં ચિંતા વ્યાપી હતી. જે આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.